વડુ પોલીસને એક બાતમી મળી. વડુ પોલીસને મળેલ બાતમી એવી હતી કે એક ખાનગી વાહનમાં બાળકો તેમજ મહિલાઓને આપવામાં આવતો, આંગણવાડીમાંથી આપવામાં આવતો જમવાનો એ જથ્થો ક્યાંક ને ક્યાંક મોટી માત્રામાં સગે વગે થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, જે પ્રકારે આપણે દ્રશ્યો અહીંયા આગળ જોઈ રહ્યા છીએ, આ જે કહી શકાય કે બાળકો માટે આંગણવાડીમાં જે ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે, આપણે સૌ જોઈ શકીએ છીએ કે બાળવાડીમાં આપણે આ જોયું છે, આંગણવાડીમાં બાલ શક્તિ, અને કહી શકાય કે બાળકો માટે ગુજરાત સરકાર દ્વારા જે યોજના અંતર્ગત અહીંયા આગળ જે ફૂડ આપવામાં આવી રહ્યું છે, ગુજરાત સરકારની ICDS યોજના માટે માત્ર આંગણવાડી દ્વારા વિતરણ, બીજે ક્યાંય નહીં, આ પ્રકારનું સ્પષ્ટ લખાણ અહીંયા આગળ આપણે વાંચી પણ શકીએ છીએ. આ બાળકો માટે આંગણવાડીમાં આપવામાં આવતો જથ્થો, સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ એમ પૂર્ણા શક્તિ બાલિકાઓ માટે પણ આપવામાં આવતો આ જથ્થો એક એક કિલોના અહીંયા આગળ પેકેટ છે. સાથે સાથે મહિલાઓને પણ કહી શકાય કે સગર્ભા જે મહિલાઓ હોય છે, પ્રેગ્નન્સી ધરાવતી જે મહિલાઓ હોય છે, તેના માટે પણ માતૃશક્તિ નામનો જે જથ્થો છે, કહી શકાય કે આનાથી અનેક વાનગીઓ જે બનતી હોય છે કે જે મહિલાઓ માટે, બાળકો માટે, બાલિકાઓ માટે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી આહાર એ ખરેખર ફાયદાકારક હોય છે. ત્યારે મહત્વની બાબત છે કે વડુ પોલીસને મળી બાતમીના આધારે અહીં આગળ ખૂબ મોટી માત્રાની અંદર આ પેકેટો ઝડપાઈ ચૂક્યા છે. વડુ પોલીસ દ્વારા હાલ જે તે વ્યક્તિ ઉપર કહી શકાય કે ગુનો પણ દાખલ કરવામાં આવે છે, 41 બંડી, એટલે કે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બનાવમાં કેટલા લોકો સંડોવાયેલા છે, શું હકીકતો છે, કઈ આંગણવાડી દ્વારા આ જથ્થો જે છે વેચવામાં આવ્યો છે કે કેમ છે, આ તમામ પ્રકારની જે માહિતી છે, આ તમામ પ્રકારની દિશામાં હાલ જે છે એ તપાસો થઈ રહી છે. અને આનો જે તે વિભાગ છે, આપણે અહીંયા આગળ જે મેં બતાવ્યું અગાઉ એ જ પ્રકારે ગુજરાત સરકારની આઈસીડીએમ જે યોજના છે એના જે અધિકારી છે તેઓને પણ અત્યારે અહીંયા આગળ બોલાવવામાં આવ્યા હતા અને ચોક્કસથી તેઓ દ્વારા પણ આની નોંધ લેવામાં આવી છે અને તેઓ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે કે આ જથ્થો તેઓની જ યોજનાનો, તેઓની જ વિભાગનો છે. ત્યારે દર્શક મિત્રો, આ અનાજ એ કોઈ અમીરોનું નથી, આ ગરીબોનું છે. દર્શક મિત્રો, આ ગરીબોના હકનું અનાજ, ગરીબોના હકનું જમવાનું આ લોકો આ રીતે કહી શકાય કે પશુઓને ખવડાવવા માટે લઈ જતા હોય તે પ્રકારની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. એક ટેમ્પામાં કહી શકાય કે મોટી માત્રામાં આ જથ્થો જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યો હતો. ત્યારે જે તે યોજનાના અધિકારીઓ પણ અહીંયા આગળ આવી પહોંચ્યા હતા વડુ પોલીસ સ્ટેશન ખાતે. તેઓએ આ જથ્થો જોઈ ત્યાં સંપૂર્ણ તપાસ કરીને તેઓએ સ્વીકાર્યું પણ છે કે આ જથ્થો જે છે સરકારી જથ્થો છે. ત્યારે આ જથ્થો કોણ લાવ્યું, ક્યાંથી લાવ્યું, કઈ રીતે આવ્યો છે, ક્યાં લઈ જવાનો હતો અને તમામ દિશાઓમાં જે છે હાલ તપાસ ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારી દ્વારા પણ યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યો ને ત્યારબાદ કહી શકાય કે ઉચ્ચ અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી છે અને ચોક્કસથી આ સમગ્ર બાબતે હાલ જે છે તપાસો થઈ રહી છે. ત્યારે પૂર્ણા શક્તિ હોય કે બાલ શક્તિ હોય અને માતૃશક્તિ, આ તમામ જે ત્રણ પેકેટ આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે, તેનો મોટો જથ્થો અહીંયા આગળ આપણને જોવા મળી રહ્યો છે અને આ સમગ્ર જથ્થો જે છે એ વડુ પોલીસ સ્ટેશનના કહી શકાય કે સ્ટાફને એક માહિતી મળી હતી અને તેના દ્વારા કહી શકાય કે વડુ પોલીસ દ્વારા આ જથ્થો પકડી ICDS જે વિભાગ છે તેને જાણ કરવામાં આવી હતી અને તે વિભાગ દ્વારા હાલ જે છે તપાસ ચાલી રહી છે.